નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, આપણે વધુ એક સ્ટોલે અત્યારે gpbs ગાંધીનગર ખાતે આપણે વધુ એક સ્ટોલે આપણે પહોંચી ગયા છીએ કે તે પણ મિત્રો જોઈ શકો છો કે ભૂમિ એગ્રોમાં, અને આપણી સાથે ભાઈ જોડાણા છે. કે કેમ છે ભાઈ?
બસ મજા મજામાં.
તમારો નામ ને પરિચય અમારા દર્શકોને આપો.
હું મયંક ડોડિયા, ભૂમિ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં સેલ્સ એક્ઝિક્યુટિવ છું. ઉત્તર ગુજરાત આખું કવર કરું છું અત્યારે.
બરોબર. ખાસ મયંકભાઈ, બરોબર, કે તમારું નામ ને પરિચય અને શરૂઆત તમારા એપ્લિમેન્ટની આપણે અહીંયાથી જ આપણે કરીએ કે આ શું છે?
હા, કાંઈ વાંધો નહીં.
આ કંઈક મને નવીનતા વાળું દેખાણું.
આ શેરડી માટેનું સુગર કેન સ્ટબલ સેવર છે. જે આપણે ખેડીનું એક શેરડીનું કટિંગ કર્યું હોય ને, તો એક સરખું કટિંગ ન થયું હોય તો આ બ્લેડથી એક સરખું કટિંગ થઈ જાય.
હા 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 હા, બરોબર. હા
એની સાથે બંને સાઈડ પાડા થતા જાય અને ઉપરથી ખાતર થઈ જાય.
હા,
ડાયરેક્ટ પાણી કરી એટલે તમારે એક ને એક પાકમાં તરત બીજું ઉત્પાદન સ્ટાર્ટ થઈ જાય. તમારે એક સરખું કટિંગ કરી દે એક વાર.
આ એક સરખું કટિંગ થઈ જાય, પારા થતા જાય, ખાતર થતું જાય, બરોબર, કે બધું બધું કામ એક જ મશીનમાં બધું કામ એક સાથે થઈ જાય.
હા હા, એક જ મશીનમાં એક સાથે થઈ. હા, એક સાથે થઈ જાય.
ના પણ ચોક્કસ આ પણ એક સારું એવું કામકાજ છે. અને
આખું સ્ટેનલેસ સ્ટીલનું મટીરિયલ આવે છે આપણે આમાં.
બરોબર, તે પણ એક સરસ વાત છે. અને ખાસ મયંકભાઈ, કે જે તમે આ મેન્યુફેક્ચરિંગ કરો છો, કે આ તમે બધું જાતે જ કરો છો કે પછી કંઈક અલગ અલગ વસ્તુ?
હા હા, કંપનીનું પોતાનું ભૂમિ એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું ખીરસરા પ્લાન્ટ છે, આખું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, રાજકોટનું પ્રોડક્ટ છે.
બરોબર. તે પણ દર્શક મિત્રો કે તમે જોયું સાંભળ્યું કે ભૂમિ એગ્રોનો પોતાનો જ પ્લાન છે કે તે બહારથી કોઈ વસ્તુ મંગાવી નથી પડતી અને પોતે જ આખું મેન્યુફેક્ચરિંગ પોતે જ કરે છે. અને વધુ એક મશીન મયંકભાઈ, કે આ તો હું પણ જોઈ શકું છું કે માંડવીની ધાર દેવાનું મશીન છે.
હા હા, ધાર દેવાનું મશીન છે, મગફળી માટેનું ડિસ્ટોનર છે. આપણે મગફળી થ્રેસરમાંથી કાઢી હોય તેમાં ડારખાન ધૂળ ને બધું ભેગું હોય ને, આ ધૂળ ને કમ્પ્લીટ આખે મગફળી સાફ થઈ જાય.
હા બરોબર. હા
કેમ કે અત્યારે મજૂરની બહુ પ્રોબ્લેમ છે બધાને, એટલે મજૂરની જરૂર નહીં પડતી.
હા હા, 100%.
આમાં ડાયરેક્ટ આપણે એક સાથે એક કલાકમાં 75 ટનની કેપેસિટી છે. આમાં 75 મણ માંડવી એક કલાકમાં સાફ થઈ જાય છે આમાં.
75 મણ એક કલાકમાં 75 મણ માંડવી સાફ કરી આપે છે.
એક કલાક, હા હા, સાફ કરી આપે છે.
કે આની તમારી વિશેષતા શું છે, કંઈક અલગ?
હા, આ આપણે મગફળી ધાર દેવાનું મશીન છે. આમાં આપણે પ્રાઇસ છે 1,55,000 આની, પણ એમાં 70,000 સુધીની સબસિડી આવે છે.
હા બરોબર
ઓલ ઇન્ડિયામાં આપણું એકનું સબસિડી વાળી પ્રોડક્ટ છે, ગેરંટી તમારે સબસિડી આવે જ છે આમાં.
બરોબર. હા બરોબર.
પછી સ્પેશિયલ મગફળીમાંથી ધૂળ, કાંકરા જે પણ વસ્તુ હોય જે આપણે વેચવા જઈએ તો એ એક્સેપ્ટ નથી કરતા, એ કમ્પ્લીટ ક્લિનિંગ કરી આપે છે તમને. મજૂરની કોઈ પણ આપણે જે અલગ અલગ કરી મજૂરની જે અત્યારે જે બહુ અગવડતા રહી છે એની કઈ રિક્વાયરમેન્ટ રહેતી નથી, કમ્પ્લીટ સાફ થઈ જાય છે આપણે.
હા હા બરોબર. તે પણ 100%. અને જે આમાં મયંકભાઈ તમે જે આ મટીરિયલ વાપરો છો કે તે મટીરિયલ કેવું વાપરો છો?
હા, મટીરિયલ આપણે કમ્પ્લીટ ગેરંટી વાળું, એક એક વસ્તુ આપણે પાવડર કોટિંગ કરીએ છીએ, અંદર પણ એક એક વસ્તુ તમારે ક્લિયર જોઈને જોઈ લેવાની છૂટ છે. બધી વસ્તુમાં એક પરફેક્ટ વસ્તુ.
બરોબર. ખાસ દર્શક મિત્રો જોઈ શકો છો કે જે આપણે આ મગફળી સાફ કરવાનું ડિસ્ટોનરની આપણે વાત કરી અને હજી આપણે ઘણા બધા એપ્લિમેન્ટ છે કે તેની ચાલો આપણે વિગતવાર વાતચીત કરીએ.
તો મયંકભાઈ, આ કંઈક મને નવીનતા વાળું લાગે છે.
આ નવું મશીન છે, આ ફર્ટિલાઇઝર બ્રોડકાસ્ટર છે કે જે આપણે પાવડાથી મજૂર ઓલું કરતા હોય ને આપણે જે હાથે છાંટતા હોય એની કઈ જરૂર નથી.
હા હા હા,
આ ટ્રેક્ટર ઓપરેટેડ ફર્ટિલાઇઝર બ્રોડકાસ્ટર છે અને 400 કિલોની કેપેસિટી છે.
બરોબર.
આપણે ટ્રેક્ટર સીધું પીટીઓથી જોઈન્ટ કરી દેવાનું અને કમ્પ્લીટ આખું ખાતરનું છાંટણી થઈ જાય.
400 કિલોની,
આપણે જોઈ શકો છો તમે આમાં.
બરોબર. કે તે તમે ખાનું પણ જોઈ શકો છો વ્યવસ્થિત રીતે.
હા
અને જે આપણે પીટીઓ સાફટીની જે તમે વાત કરી મયંકભાઈ, કે તે આપણે ક્યાંથી એને પાવર દેવાનો ને તે શું આમાં છે?
હા હમ હમ હા, આપણે અહીંયાથી જ એનું આપણે મેઇન તો આપણે સેટિંગ કરવાનું હોય છે અને બાકી ડાયરેક્ટ ટ્રેક્ટરમાં ઓપરેટ કરી દેવાની હોય છે.
હા હા, બરોબર
હા, અહીંયાથી 3 પોઈન્ટ લીકેજ હોય છે અને અહીંયાથી આપણે કેટલું ઓવર રાખવું એના ઉપર સીધું મેન્ટેન થઈ જાય છે,
બરોબર. ના, પણ આ પણ 100% એક સારું કામકાજ છે કે જે આપણે મજૂરની 100% બચત થઈ શકે, કે બરોબર, કે તેવું કામકાજ છે.
બચત થઈ શકે છે.
ખાસ મયંકભાઈ કે આ પણ આપણે કંઈક વિશેષતા વાળું જ લાગ્યું ને ના 100% આનું કામકાજ પણ રેડી ઓકે છે.
વિશેષ
અને રહી વાત બીજી કે આને શું કહેવાય આ મશીનને?
આ મલ્ચિંગ મશીન છે, જે આપણે મેઇનલી અત્યારે જે તરબૂચ છે, મરચી છે, એનું જે આપણે કાપડથી આપણે જે વસ્તુ કરીએ ને આપણે, હા હા હા
બરોબર. હા હા, કે જે પ્લાસ્ટિક પાથરીને આપણે જે આપણે વાવેતર કરીએ છીએ કે જે વાવણી કરે છે કે જે આપણે ડ્રીપ પાથરવી કે જે પ્લાસ્ટિક પાથરવું, આ દેશી ભાષામાં તમને વાત કરું છું કે જે ખેડૂત મિત્રો જે વાવતા હશે એને તો જો કે ખબર જ હશે બધી કે આ કઈ રીતનું મશીન છે, કે તે પણ તમે વ્યવસ્થિત રીતે મયંકભાઈ અમારા દર્શકોને સમજાવો.
ખબર જ હશે. ઓકે, આમાં આપણે એક સાથે 7 કામ થઈ જાય છે એવું મલ્ચિંગ મશીન છે આપણું. આપણે ડ્રીપ પથરાતી જાય છે, ડ્રીપ પથરાઈ જાય, ડ્રીપ પાસે આપણે ખાતર કરવું હોય તો ખાતર થઈ જાય છે.
હા હા હા
અહીંયાથી આપણે સ્પેશિયલ જમીન લેવલ થઈ જાય છે, જમીન.
હા, બરોબર.
હા, અહીંયાથી આપણે કમ્પ્લીટ 3 લેયરમાં કાપડ પથરાઈ જાય છે. જે આપણે કાગળ હોય છે, કાગળ 3 લેયરમાં ખેંચાતું આખું કમ્પ્લીટ પથરાય.
હા હા, બરોબર.
કાગળ ઉપર આપણે જે વ્હીલ રાખ્યા છે, વ્હીલ ફરે એટલે કાગળ કમ્પ્લીટ એના ઉપર રહી જાય છે, એના ઉપર પાછા પાડા થતા જાય છે.
એના બરોબર, કે જે પાળા થતા જાય તે પણ મિત્રો જોઈ શકો છો કે હેવી પ્લેટ વાપરીને બધું કામકાજ વ્યવસ્થિત રીતે સરખી રીતે બધું ખેડૂત મિત્રોને આવ વ્યવસ્થિત રીતે અગવડતા પ્રમાણે ધ્યાનમાં લઈને કે ભૂમિ એગ્રો વાળાવે કે જે આપણે સરળ રીતે ખેડૂતને કામકાજ થઈ શકે કે તે રીતનું બધું આખું મેન્યુફેક્ચરિંગ કરેલું.
છે.
મયંકભાઈ, કે જે અત્યારે આપણે બધા સાધનો આપણે જોયા કે તમે લગભગ જાજા સાધનો આપણે મોસ્ટ ઓફ તમે મેન્યુફેક્ચરિંગ કરતા હશો, ત્યાં રોટાવેટર પણ તમે જ બનાવો છો?
હા હા, રોટાવેટર પર અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, આખું પાવડર કોટિંગ થાય, કમ્પ્લીટ પોતાનું જ મેન્યુફેક્ચરિંગ વાળી આખી વસ્તુ છે આપણી.
બરોબર, તે પણ એક 100% નાનું મોટું બંને
નાનું મોટું બંને રોટાવેટર, બધા રોટાવેટર આપણે સબસિડી અપ્રૂવ અને ખૂબ ક્વોલિટી વાળા રોટાવેટર છે બધા આપણા.
ના, પણ તે પણ 100% આપણે જોઈ શકો છો કે જે આ નંબર આપેલા છે કે તે સબસિડીના નંબર છે કે જે
લેઝર કટિંગ પ્લેટ છે, કમ્પ્લીટ લેઝર કટિંગ કોડ આપી ગયેલ છે. બધા રોટાવેટરમાં આપણે ત્યાં જ આપીએ છીએ સીધું, હવે ગવર્મેન્ટ અપ્રૂવ થઈ જાય એના માટે જ.
હા હા, બરોબર, તે પણ 100% કે મોટું રોટાવેટર પણ તમે મિત્રો જોઈ શકો છો કે નાનેથી માંડીને મોટું રોટાવેટર બધું મોસ્ટ ઓફ બધું
5 ફૂટ, 5.5 ફૂટ, 6 ફૂટ, 7 ફૂટ બધા રોટાવેટર બનાવીએ છીએ આપણે.
બરોબર. જે રીતે દર્શક મિત્રો આપણે જોઈ શકો છો કે આપણે જે બીજા હાથીની પણ આપણે વ્યવસ્થિત રીતે આપણે વિઝિટ લીધી છે. અને ખાસ મયંકભાઈ કે જે તમારી આ તો મેઇન પ્રોડક્ટ કહી શકીએ તો મેઇન પ્રોડક્ટ છે તમારી, કે આમાં તમારી બીજા કરતા શું
મેઇન પ્રોડક્ટ સીડ્રેલ.
મેન ખાસિયત આપણે આખું મોડેલ સ્ટેનલેસ સ્ટીલનું ફૂલ એસએસમાં બનાવીએ છીએ.
ખાસિયત છે? બરોબર, હા
પછી આપણે નવું કવર લઈ આવે છે, આ સીડ યુવિંગ કવર, જે આપણે ઘણી વખત જતા હોય તો એક બાજુથી જતા હોય પવન આવતો હોય તો અહીંયાથી દાણા ઉડી જતા હોય, ખાતર ઉડી જતું હોય, તો એક બાજુ સરખું હોય તો થાય, એક બાજુ પારું આવે તો થાય.
હા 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 બરોબર,
એના માટેનો સ્પેશિયલ આપણે કવર લઈ આવ્યા છીએ. પછી વરસાદમાં પણ આ વસ્તુ પડી હોય તો આ વસ્તુ પેક થઈ જાય છે આખે.
હા હા હા
વરસાદમાં આમાં ફૂલ સેફ્ટી થાય છે, આપણે કોઈ પણ પાણી અંદર જતું નથી. પછી ફૂલ એસએસ ફૂલ સ્ટેનલેસ સ્ટીલમાં આખું મોડેલ બનાવીએ છીએ.
બરોબર.
પછી મેઇનલી તમે જોયું હશે તો આ બધા પ્લાસ્ટિકનું આપે છે, જે એસએસની બારે એ પ્લાસ્ટિકનું આપણે એ પણ એસએસમાં આપીએ છીએ.
આ પ્લાસ્ટિકનું હોય. હા હા હા, પ્લાસ્ટિકનું, બરોબર.
ફૂલ ખારિયા સહિત આપણે સુવિધા છે. પછી આપણે રોટર ચેન્જ કરવા માટે ઘણા અહીંયા વધારે પડતા બોલ્ટ ખોલવા પડતા હોય છે.
હા હા, બોલ્ટ ખોલવા પડતા હોય.
આપણે આ એક જ નોબ ખોલવી પડે છે. એક નોબ ખોલવો એટલે બધા રોટર એક તરત તરત 2-5 મિનિટમાં આખા રોટર ચેન્જ થઈ જાય છે આપણે.
હા બરોબર. તે જે ઓરણી ચલાવતા ખેડૂત મિત્રોને ખાસ ખબર જ હશે. અને જે આપણે જે આ પડદાની વાત કરી કે જે આપણે અમુક ખેડૂતો કે જુગાડ કરતા હોય, કે આપણી ભાષામાં એને જુગાડ કહીએ, કે જે આ કંપનીનું એ તો કંપની ફિટિંગ જ કહેવાય.
હા,
કે જે તમે આ જોઈ શકો છો કે જે આપણે હળવો પાક આપણે જ્યારે વાવતા હોય કે તલ છે કે ડુંગળી છે, જીરું છે કે રાઈ છે, એવો હળવો પાક આપણે વાવતા હોય કે માનો કે સામેથી પવન હોય કે ત્યારે બિયારણ ઉડીને પાછું એમાં ને એમાં પડી જતું હોય, કે જેથી કરીને આ ખાસ બહુ સારી એવી સેફટી કહેવાય કે એક જ સરખું આપણું વાવેતર વ્યવસ્થિત રીતે એક જ ખેતરમાં આપણું થઈ શકે.
પાછું સેફ્ટી. પછી એનાથી આપણે મોટો પાટલો આવે છે, આપણે જે પણ ઇંચમાં વાવેતર કરવું એ વસ્તુ ચેન્જ થઈ જાય છે આપણે.
બરોબર,
અને નીચે આનાથી આપણે પાળા આગળ જમીન લેવલ થઈ જાય, બંને બાજુ પાળા થતા જાય છે કમ્પ્લીટ.
હા હા બરોબર, હા હા હા.
અને પાછળ સમાર પણ આપીએ છીએ આપણે ભેગો એના માટે.
કે જે તમે મયંકભાઈ વાત કરી કે જે મોસ્ટ ઓફ આ તમે આ જોઈ શકો છો કે આ લગભગ કોઈને બારે હોય કે કોઈને અહીંયા ચોંટાડેલા હોય કે બધું આ રીતનું હોય, કે આમાં તમારી કઈ શું બીજી કઈ વિશેષતા?
હા હા, આપણે ફોલ્ડિંગ જ આવે છે ટૂંકમાં અહીંયા, કારણ આપણે કમ્પ્લીટ જે રીતના રાખવો હોય બંને સાઈડ એ રીતે કમ્પ્લીટ રહી જાય છે.
હા હા
કમ્પ્લીટ ફિટિંગ ફોલ્ડિંગ જ આવે છે. આપણે ચેન્જ કરવું અહીંયાથી બદલે અહીંયા લેવું તો આપણે બે ફોલ્ડ કરીને અહીંયા ચેન્જ કરી શકીએ છીએ એ વસ્તુ આપણે.
હા બરોબર. કે તે પણ મિત્રો 100% એક સરસ કામકાજ છે. અને ખાસ મિત્રો કે આ પણ તમે જોઈ શકો છો અહીંયા નીચેથી કે નીચે જે આ એંગલ આપેલું છે કે જે ઓરણી ચલાવતા ખેડૂત મિત્રોને ખાસ ખબર જ હશે કે આ બોલ્ડ અહીંયા તમે જોવો કે આ આપણે સપોર્ટ કરી દીધો છે કે અહીંથી જે ધૂળનું પ્રેશર અહીંયા આવે છે અને જે અહીંયા અડી જતું કે અહીંયા ફૂલ હેવી એંગલ આપી દીધું છે કે તમે પ્લેટ પણ જોઈ શકો છો તે પણ હેવી આપી દીધી છે. અને એક્સ્ટ્રા કે અહીંયા દાઢામાં હોલ પાડીને અહીંયા સપોર્ટ પણ આપી દીધો છે કે જે ઓરણી ચલાવતા ખેડૂત મિત્રોને ખાસ ખબર જ હશે કે તમે જેક જોઈ શકો છો, હમાર જોઈ શકો છો અને પાછળનું જે તમે ચક્કર જોઈ શકો છો કે તે પણ ખાસ બધી બાબત ધ્યાનમાં લઈને કે વ્યવસ્થિત રીતે હેવી આપે.
આપેલું છે.
મયંકભાઈ, ઓયણી તો ઓલી જોઈ આ પડી છે તે પણ હું ક્યારનો બધું જોઉં છું કે પણ આ તો મને હાવ કંઈક અલગ જ લાગે છે, હાવ નવીનતા વાળું દેખાય છે.
આ આપણું નવું મોડલ છે, બીબીએફ પ્લાન્ટર મોડલ, જે આપણે પ્રિસિઝન ફાર્મિંગ કરીએ ને, પ્રિસિઝન ફાર્મિંગ એટલે કે જે બે દાણા હોય છે, બે દાણા પડી એને વચ્ચેનું ડિસ્ટન્સ મેન્ટેન રાખે છે.
હા હા,
એક દાણો અહીંયા પડે તો બીજો અહીંયા, ત્રીજો અહીંયા, ચોથો અહીંયા, કમ્પ્લીટ એક એક દાણાનું જ વાવેતર થાય છે.
બરોબર
આપણે આમાં કમ્પ્લીટ ડિસ્ટન્સ જે રીતનું આપણે ઇંચમાં ફેરફાર રાખવો હોય એ રીતનું જ કમ્પ્લીટ વાવેતર થઈ જાય છે.
બરોબર, હા હા, બરોબર,
એ પ્રમાણની રોટર ચેન્જ કરી દેવાની. આમાં આપણે જે ઊભા રોટર આવતા હોય ને એના બદલે તમે જોઈ શકો છો આડા રોટર આવે છે.
હા, બરોબર.
મનીષ પાસે
કે ખેડૂત મિત્રો તમે રોટર પણ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કઈ રીતે આડું રોટર આપેલું છે.
આમાંથી એક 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 દાણાનું જ વાવેતર થાય, એક એક દાણો જ રોટર આપણે ઉપાડે છે.
બરોબર, કે તમે ખાના ભરી દો એટલે એક જ દાણો એનું માપ જ છે ઉપડવાનું. અને જે રીતે આપણે વૈકલ્પિક
અને અહીંયાથી આપણે ઓરનું સેટિંગ થઈ જાય છે. જ્યાં ખાનું હોય છે ને એમાં જ અહીંયા ઓરનું સેટિંગ, આપણે કેટલું ઓર રાખવો છે એના માટે
એક બરોબર, કે તે પણ અમારા દર્શકોને અહીંયા રાખીને જ તમે વ્યવસ્થિત રીતે બતાવો.
અહીંયા રાખીને જ બતાવું. અહીંયાથી જ આપણે ઓરનું સેટિંગ તરત ત્યાં ને ત્યાં જ થઈ જાય છે.
બરોબર, કે ખાસ ખેડૂત મિત્રો તમે તે પણ જોઈ શકો છો કે આપણે ઓવર વૈકલ્પિક કરવા માટે કે જે આપણે સાઈડમાં જે ઓલી ઓયણીમાં આપણે જોયું કે આમાં તે નથી કે જે એક એક દાણાનું જે આપણે વાવેતર કરવું હોય તે પરફેક્ટ રીતે 100% થઈ શકે.
હા, પરફેક્ટ. આપણે ખાલી રોટર જે રીતની હોય રોટર જ ચેન્જ કરવી પડે છે કે આપણે કેટલા ઇંચે વાવેતર કરવું એની પણ ઇન્ફોર્મેશન બધી આપણે આપી ગયેલ છે અહીંયા, કે કેના માટે કેનો ઉપયોગ કરવો છે, કઈ રોટર વાપરવી જોઈએ, કેટલા ઇંચે વાવેતર થશે, કમ્પ્લીટ.
બરોબર. અને પાકની મયંકભાઈ વાત કરીએ તો આમાં આપણે વધારે પડતા કયા કયા પાકનો આપણે વાવેતર કરી
બધા જે આપણે જે સાદી ઓળણીમાં વાવેતર થાય એ બધા વાવેતર આપણે આમાં કરી શકીએ. પ્લસ આમાં મેઇન બેનિફિટ કે આપણે ડિસ્ટન્સ રાખીને વાવેતર કરીએ અને ગુણવત્તા વધે, એને જોઈએ એટલું પ્રમાણમાં બધી જગ્યા મળે, ઉછેર થવા માટે જગ્યા મળે.
પ્રમાણમાં મળે?
પાક એકવાર વાવેતર કરીને પછી તમે મહિના દી પછી જો ને તો આમ ફરક દેખાય તમને કે નહીં, આ રીતનું વાવેતર કર્યું ને આ રીતનું કર્યું તો આમાં ચોખ્ખો ફેર એક આ રીતનું વાવેતર છે આમાં.
ના, આ પણ એક ખૂબ સરસ કામકાજ છે. અને મયંકભાઈ આમાં જે ખાસ આપણે પાછળ હમાર આપણે જોઈએ અને આમાં
હા, આપણે આમાં અહીંયા સમાર પર રાખી શકીએ. આ રાપ પણ રાખી છે. આ રાપ એટલે એના માટે જ રાખી છે આપણે સ્પેશિયલ પ્રિસિઝન, એક એક દાણા હોય એના ઉપર કમ્પ્લીટ સમારની જેમ જ કામ કરતી જાય અને બંને બાજુ આપણે કમ્પ્લીટ એક વાવેતર થતું જાય સાથે.
હા હા, બરોબર, વ્યવસ્થિત રીતે તમે તે પણ મિત્રો જોઈ શકો છો કે જે આપણે બમ્પરની કે જે ઢહેડિયાની વાત કરી કે તે આમાં પણ ખાસ બધું ધ્યાનમાં લઈને બહુ વ્યવસ્થિત રીતે મજબૂતાઈ વાપરેલી છે. અને ખાસ મયંકભાઈ કે જે આપણે આ પાછળ ઓફર જોયું, આપણે ઓયણીની પાછળના ભાગમાં હતા.
હા, આ પાછળ પણ કરી શકીએ છીએ આપણે, એને આગળ પણ રાખી શકીએ. અહીંયા આપણે ખાતર માટેનું રાખ્યું છે. આ પણ કાચ જો આપણે અલગ થઈ જશે, અલગ અલગ સ્પેશિયલ એક સ્પેસિફિક કાચ રાખ્યા છે, જે ઉપર ડાયરેક્ટ જે ખાતર ટ્રેક્ટર ચલાવતા હોય ને ત્યાંથી સીધી નજર પડી જાય અહીંયા કે કેટલું ખાતર કયું હોય, ક્યાં ચાલુ હોય, ક્યાં બંધ છે, સીધી આપણે ડ્રાઈવર સીધું જોઈ શકીએ છીએ અહીંયા.
બરોબર બરોબર, હા હા હા, બરોબર, તે પણ 100% જોઈ શકો છો તમે ખાનું કે જે
હા, અને તમારે જેટલાનું વાવેતર કરવું એટલે રાખી, બાકી સીધું આપણે બંધ પણ કરી શકીએ છીએ એમ.
આ ના તે પણ 100%. અને જે વચારે તમે આ સપોર્ટ પણ મિત્રો જોઈ શકો છો કે ખાસ હા, કે બધી બાબતનું ધ્યાનમાં લઈને ખાસ આખું મેન્યુફેક્ચરિંગ કરેલું છે.
હેવી સ્ટીલના સ્ટપો છે આખા. પછી આમાં આપણે આગળ જે છે એ બીબીએફ નું ગ્રાઉન્ડ વ્હીલ છે, જે કોઈ પણ પથરાળ જમીન હોય, જાડવ જમીન હોય, એમાં કમ્પ્લીટ કામકાજ આપે છે. એમાં કોઈ પણ પ્રકારની ભાંગતૂટનો કે એવો કોઈ પ્રશ્ન, હેવી આખું ગ્રાઉન્ડ વ્હીલ આપી ગયેલ છે આપણે.
બરોબર, કે જે આપણે ચક્કર કહીએ કે જે ટીટોળો કહીએ કે ટીટોળી કહીએ કે તે પણ મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત રીતે આગળ આપેલો છે, કે બધી બાબતનું હાવ ધ્યાનમાં લઈને આખું વ્યવસ્થિત રીતે કાંઈ ખેડૂતને તકલીફ ન પડે અને કોઈ જો ભાડે આપણે ચલાવતા હોય કે તેને પણ વ્યવસ્થિત રીતે હાવ કામકાજ આવે કે તેવી વસ્તુ આખી બનાવેલી છે.
આ વસ્તુ આપણે સ્પેશિયલ બેલેન્સ વ્હીલ માટે આપેલી છે કે આપણે બંને બાજુ સાઈડમાં આ રીતની પટ્ટો એના માટે જ આપ્યો છે કે બંને બાજુ સાઈડમાં બેલેન્સ વ્હીલ આવી જાય. એકવાર આપણે નીચે રાખી દીધું, આપણે નક્કી કર્યું અહીંયાથી નીચે આપણે ઊંડું બેસવા નથી દેવું, તો ત્યાં સુધી જ બેસવા દે છે, એનાથી ઊંડું બેસવા ન દે.
નથી દેવું. હા હા
બંને બાજુ સાઈડમાં બેલેન્સ વ્હીલ આવી જાય, એ તમારી જરૂરિયાત મુજબ હોય છે. અને અહીંયા આપણે બમ્પર છે, બમ્પરને બદલે ઘણા આપણે જે ઓલા ઊંડાઈવાળા પાળા કરતા હોય છે, રીઝરનો ઉપયોગ કરતા, તો એ પણ અહીંયા ડાયરેક્ટ આપણે ફિટિંગ થઈ જાય છે આમાં.
હા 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 હા, બરોબર, 100%. અને પાટલો પણ મિત્રો તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે કે ક્યાંય એક હોલ પાડેલો નથી.
આ આપણે ક્લેમ્પ વાળું આવે છે કે જેને જે રીતે આપણે દાતાને ઈંચ વચ્ચે રાખવું હોય એ રીતનું સીધું બોલ્ટ ખોલીને પોતાની રીતે જ વચ્ચેનું ડિસ્ટન્સ રાખી અને એ રીતે ડાયરેક્ટ ફાર્મિંગ કરી શકે છે.
બરોબર, ના તે પણ 100% બહુ સરસ કામકાજ છે. આ ઓયણી તો મેં જોઈ, હવે તો આ તો કઈ બાજુ ચાલતી હોય આ તો બહુ મને પણ ખ્યાલ નથી. હું પણ ઓયણી આજ 5-6 વર્ષ ત્યાં ચલાવું છું કે આ રીતે કે મિત્રો જોઈ શકો છો કે આ દાંતો છે, એક દાંતો આ બાજુ છે, એક દાંતો આ બાજુ છે.
આ સ્પેશિયલ આપણે બનાસકાંઠા જે થરાદ, ડીસા, ધનેરા એ બાજુ છે ને, એનું સ્પેશિયલ ધનેરા મોડેલ છે કે ત્યાં આ લોકો આ રીતનું ફાર્મિંગ કરે છે, આ રીતની ઓસિડ ડ્રીલનો ઉપયોગ કરે છે.
હા હા
વચ્ચે પાઇપ પર જોઈન્ટ કરી બંને આગળ પાછળ એક લાઈન ઉપર દાતા, એક બાજુ આ બાજુ હોય, એક આ બાજુ હોય, એ રીતના દાતાનો ઉપયોગ કરે છે. અને ઉપર 48ની પેટી છે આપણે 4 ફૂટવાળી, જે આખી કમ્બાઈન જે આપણે 7 દાતા હોય છે એમાં કમ્પ્લીટ.
હા, બરોબર.
અહીંયા આપણે પાછળ જીરા ઉપર ફિટિંગ કરવું હોય તો જીરા ઉપર પણ ફિટિંગ થઈ જાય છે વચ્ચે.
હા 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 હા
અને આખી 48ની આપણે જે અહીંયા એંગલ આપીએ છીએ સેન્ટરમાં આપીએ છીએ, ઘણી ઓયણીવાળા આ બાજુ આપે છે.
હા હા
એમાં કેવું આનો મેઇન ફાયદો કે આપણે પાછળ જીરા ઉપર ફિટિંગ કરવું હોય તો એ જીરા ઉપર વચ્ચે કરવું પડે, તો એ અહીંયાથી એંગલ આપણે બદલાવવો પડે છે, એ કમ્પ્લીટ વચ્ચે જ આપીએ છીએ.
હા, બરોબર બરોબર.
એટલે આપણે આના ઉપર પાછળ જે ત્રીજી પાટલી આવે છે જીરાવાળી પાટલી, જીરા ઉપરનું ફિટિંગ કરવું હોય તો સીધી કમ્પ્લીટ અહીંયા થઈ જાય છે.
હા હા હા, બરોબર.
અને આમાં આપણે સીડીયુઇંગ કવર ને બધું સુવિધા આપીએ છીએ ભેગી સાથે.
ખાસ મયંકભાઈ, આપણે જે આ તમારા બધા સાધન આપણે જોયા અને કામકાજ પણ 100% વ્યવસ્થિત લાગ્યું, એમાં કાંઈ ઘટે એમ નથી. અને જે ખેડૂત મિત્રોને લેવા હોય કે અથવા કોન્ટેક્ટ કરવો હોય તેમાં તમારી કંપનીના કે અથવા તમારા નંબર છે કે હું વિડીયોમાં સાઈડમાં ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ કે જેથી કરીને ખેડૂત મિત્રોને તમારો કોન્ટેક્ટ કરવામાં સરળ રહે.
હા હા
અને કિંમત પણ આમાં જો કે કિંમત તો ભાઈ XYZ કે જે સમય પ્રમાણે કિંમત ચેન્જ તો થતી જ હોય કે જેથી કરીને આપણે કોઈ કિંમત આમાં દર્શાવતા નથી. અને જે તમારે કિંમત કે પૂછવું હોય તો તે તમને નંબર હું સાઈડમાં ડિસ્પ્લે ઉપર ચોક્કસ એડ કરી દઈશ.
આપી દો.
અને ખાસ મયંકભાઈ, કે જે તમે આમાં મોડલ બનાવો છો કે તે આમાં તમે કેટલા મોડલ બનાવો છો?
આપણે જો ઓરણી છે, ઓરણી વાવણીઓ ઘણા પેરણી કે વાવણીઓ ઓરણી, તો એમાં સીડ્રીલમાં મેઇન સ્પેસિફિકલી આપણી પાસે 500 પ્લસ મોડેલ છે.
હા હા
એમાં આપણે 5 દાતાથી લઈને 21 દાતા સુધી single hopper, double hopper, mini માટેનું, મોટા માટેનું, જે એરિયા વાઇઝ અલગ અલગ દાતા હોય એ પ્રમાણે આપણે બધું મેન્યુફેક્ચરિંગ કરી આપીએ છીએ.
બરોબર.
મિની રોટાવેટરમાં 16 બ્લેડ, 20 બ્લેડ, 24 બ્લેડ. મોટા રોટાવેટરમાં આપણી પાસે 3 સિરીઝ છે, રેગ્યુલર, એના કરતાં હેવી જે આપણે એચડી સિરીઝ ચાલે છે, મહારાજા એચડી પ્લસ સિરીઝ એટલે કે મહારાજા પ્લસ, ત્રણે ત્રણ સિરીઝ છે. એમાં આપણે 4 ફૂટથી લઈને 6 ફૂટ, 4 ફૂટ, 5 ફૂટ, 5.5, 6, 7 ફૂટ, કોઈને રિક્વાયરમેન્ટ 8 ફૂટ સુધી, 9 ફૂટ આપણે બધા રોટાવેટર રિક્વાયરમેન્ટ પ્રમાણે બનાવી દેતા હોય છે.
બરોબર, તે પણ 100%.
બાકી મેઇનલી આપણી પાસે મલ્ચિંગ મશીન, સ્ટબલ સેવા, ડિસ્ટોનર, ફર્ટિલાઇઝર બ્રોડકાસ્ટર, પછી હેન્ડ ઓપરેટેડ ઘણા બધા ટૂલ્સ છે આપણી પાસે, જે ઓલા પ્લાન્ટર હોય છે આપણે જે આ પ્રેશર કોતાડીને હાલવાના હોય છે એવા કેન છે, આપણે જે એરંડા કાપવા માટે એવા નાની મોટી ઘણી પ્રોડક્ટ ખૂબ બનાવીએ છીએ આપણે, અને બધી સબસિડી અપ્રુવ પ્રોડક્ટ છે આપણે.
હમ હમ હા હા કે બરોબર, એ પણ 100% કે જેમ
જે અહીંયા ડિસ્પ્લેમાં જોઈ શકો છો તમે, બધું આખું એ દર્શાવેલ જ છે આપણે.
હા હા કે તે પણ 100% ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે નાનેથી માંડીને મોટી વસ્તુ કે તે ભૂમિ એગ્રો બધી વસ્તુ 99% આખી મેન્યુફેક્ચરિંગ પોતે જ કરે છે. કે કાંઈ વાંધો નહીં. ખાસ હવે મયંકભાઈ, હવે જે બાજુ અમે આવશી તો તમારા કારખાનાની પૂરી આપણે કારખાનાની વિઝિટ લેશી આલી ફેરે.
100% 100% સાથે વિઝિટ કરજો
કે કેવો લાગ્યો ખેડૂત મિત્રો વિડીયો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને ભૂમિ એગ્રોની 100% ખાસ વિઝિટ કરજો એકવાર.